રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની ટિપ્પણી બાદ ઠેર ઠેર ગુજરાતમાં ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળ્યો અને ઠેર ઠેર વિરોધનો વંટોળ જે છે તે સતત વધતો રહ્યો અને અલગ અલગ શહેરોમાં તેના સંમેલનો જોવા મળ્યા. પરંતુ આ તમામની વચ્ચે હવે રાજકોટથી 14 કિલોમીટર દૂર આવેલા રતનપરની ભૂમિ પર ક્ષત્રિય સમાજનું મહાસંમેલન ભરવા જઈ રહ્યું છે અને તેના પર હાલ સૌ કોઈની નજર છે અને ગણતરીની ક્ષણો છે તેના વચ્ચે અને હાલ સૌ કોઈ નજર તેની પર છે. ત્યારે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ vaatgujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, ગણતરીની ક્ષણોમાં જ હવે જે મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે, સૌ કોઈની મીટ મંડાણી છે કે આ મહાસંમેલનમાં શું થશે, સર કઈ રીતે જોઈ રહ્યા છો?
જુઓ, ન કેવળ રાજકોટ કે સૌરાષ્ટ્ર બલકે સમૂચા ગુજરાતની નજર અત્યારે રતનપર તરફ મંડાયેલી છે.
હમ હમ
તમામ રસ્તાઓ એમ માનો કે રતનપર જઈ રહ્યા છે અને આ આરપારનું જ છે, લાસ્ટ એન્ડ ફાઇનલ.
હમ હમ હમ
આમાં ચેમ્પિયનની ટ્રોફી કોને મળે એમ નથી, આ મેચ ડ્રો જાય એવી ઈચ્છા તમામની છે.
હમ
સામાન્ય રીતે દર્શકોમાં એવું લાગતું હોય કે કોણ જીતે ને કોણ હારે, પરંતુ આ કદાચિત પહેલું એવો રણ મેદાન કે જંગ છે એમાં તમામ લોકો ઈચ્છી રહ્યા છે કે મેચ કોઈ ડ્રો જાય તો સારું, ન કોઈ જીતે ન કોઈ હારે.
હમ હમ હમ
પહેલી વાત તો આ. બીજી વાત કે બંને પક્ષે એવી તડપણ છે, એવી ઈચ્છા છે કે આને સંઘર્ષમાં પલટાવા કરતા બંનેની ગરિમા જળવાઈ રહે. સંકલન સમિતિના વડા રમજુબા જાડેજાએ ગઈકાલે જ, એટલે કે શનિવારે આ સંમેલન પૂર્વે એણે જે આચાર સંહિતા ઘડી હતી સમાજમાં જે લોકો ભાગ લેવા આવવાના છે એના માટેની, એ આચાર સંહિતા જે છે એને જો સરકારી તંત્ર ધ્યાનથી સાંભળે કે લે તો એને ખ્યાલ આવી જાય કે ક્ષત્રિય સમાજના હવેના જે નેતાઓ છે એની ઈચ્છા શું છે. એની ઈચ્છા છે સમાધાનની, એની ઈચ્છા છે સંઘર્ષ વિહીન કોઈ પણ પ્રકારના ઉકેલની. અને એટલે એણે કીધું છે કે જે કોઈ લોકો અહીંયા આવે આપણે ત્યાં સંમેલનમાં એ બહુ શાલીનતાથી વર્તે, કોઈ પણ પ્રકારનો ઉશ્કેરાટ ન ફેલાવે, એવા કોઈ સ્લોગન કે સૂત્રોચ્ચાર ન કરે જેનાથી કોઈને હર્ટ થાય, ખાસ કરીને કોઈ વ્યક્તિ કે સમાજ તો ખાસ એને ન થવું જોઈએ. આવી બધી કેટલીક આચારસંહિતા એણે ઘડી છે. અને રમજુબા બાપુએ તો એમે કીધું છે કે શનિવારનું આ રવિવારનું જે સંમેલન છે એ સંમેલન ગુજરાતના ક્ષત્રિય સમાજના ઇતિહાસનું અભૂતપૂર્વ કહી શકાય એવું શિસ્તનો સાક્ષાત્કાર દેખાડનારું સંમેલન હશે. આ બહુ મોટી અને ગંભીર અને સારી વાત છે, ધ્યાને લીધા જેવી. હવે સામે પક્ષે સરકાર પણ એ ઈચ્છે છે, ભલે એની પાસે વોટ અને વટમાં મેં કીધું ને એમાં ભલે સરકાર પાસે વોટની સંખ્યા ભલે વધુ હોય, પરંતુ એ પણ ઈચ્છી રહ્યા છે કેટલીક મધ્યસ્થીઓની વાતને ધ્યાને લઈને સરકારે પણ એવી તૈયારી કરી છે કે આપણે પણ બુદ્ધિપૂર્વક એક સરળ પ્રકારનું વાતાવરણ સર્જાય અને એક સમજણનો સેતુ પણ બંધાય એટલા માટે એણે વહીવટી તંત્રને બુદ્ધિપૂર્વક નિર્દેશો અમુક આપ્યા છે.
રમજુબા બાપુએ જે કીધું છે લેખિતમાં આચારસંહિતા છે, આ બુદ્ધિપૂર્વક મૌખિકમાં આવેલી વાત છે. શું છે કે કોઈ પણ પોલીસ તંત્રએ ક્યાંય પણ દંડાવાળી કે દંડો ઉગામવાનો થતો નથી. જેટલા લોકો સંમેલનમાં રતનપર જવા ઈચ્છતા હોય, કોઈ માર્ગ ભૂલા હોય તો એને માર્ગ બતાવવો, એ તમને કાંઈ પૂછે કરવે તો એને સલાહ મશવરા કરવી, અથવા તો કદાચ દૂરથી આવ્યા હોય ને સંમેલન સ્થળે જવામાં એમ લાગે કે હજી અહીંયા પહોંચવામાં છે ને આરામથી પહોંચી શકે એમ જો સમય હોય તો સંભવ છે કે આસપાસમાં કોઈ હોટલ હોય તો કદાચ પૂછાય તો પૂછી પણ લેવું, ચા પાણી પીતા જાઓ. આવી વાતો ગુજરાતના ઇતિહાસમાં સંભવતઃ પ્રથમ વખત થશે કે એ પોલીસ તંત્ર હોય કે વહીવટી તંત્ર હોય, એ કોઈ પણ હોઈ શકે. પછી સંભવ છે કે એ લીગલી ન હોય તો ઇનલીગલી, એટલે કે સમાજ દ્વારા કરવામાં આવેલી વ્યવસ્થા હોય, એ બીજો કોઈ પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો હોઈ શકે, પણ એ તમને એમ કહેશે કે ભાઈ તમારે ચા પાણી પીવા તો પી લ્યો અને અહીંથી ફલાણા આટલા કિલોમીટર દૂર રતનપુર છે તમે આપ જાઓ એમ. ટૂંકમાં એને સહયોગ આપવાની વાત થશે, સંઘર્ષની નહીં. કારણ કે બંને તરફ એવી આગ છે કયો કે તડપણ છે કે આ સમાધાનમાં પરિવર્તિત થાય. એટલે આજનું જે રવિવારનું સંમેલન જે સાંજના 5, 5:30 વાગે થવાનું છે, એમાં ક્ષત્રિય સમાજના નેતાઓ શાલીન ભાષામાં વાત કરશે. જે રીતે રમજુબા જાડેજાએ કીધું છે એ પ્રકારે કે એનું જે પોતાની મનોવેદના છે એ ચોક્કસ જ ઠાલશે, પરંતુ હવે એમાં આક્રોશ એટલા માટે ઉમેરવાની જરૂર નથી કે મુદ્દો હવે અજાણ્યો નથી રહ્યો. કેવળ દેશમાં નહીં, હવે પરપ્રાંતીય રાજ્યોથી માંડીને દિલ્હી સુધી આ વાત પહોંચી ચૂકી છે કે કેટલી હદે પક્ષને આ ડેમેજ કરી શકે એવી સ્થિતિમાં આ સમાજ રીસાણો છે, તો કોઈ પણ ભોગે એનું સોલ્યુશન લાવો. એટલે હવે માંડીને વાત કરવાની જરૂર નથી. હવે સારી ભાષામાં, ડિપ્લોમેટિક લેંગ્વેજમાં કે સરકાર સુધી વાત પહોંચે કે ભાઈ અમારો સમાજ આવું ઈચ્છે છે અને અમે ઈચ્છીએ કે તમે અમારી આ વાતને કાને ધરો, એને ડિપ્લોમેટિક લેંગ્વેજ કહેવાય. ડિપ્લોમેટિક એટલે કે રાજદ્વારી ભાષા. રાજદ્વારી ભાષાનું ગુજરાતી છે કે સામે પક્ષે પર તમારી વાતનો સ્વીકૃતિ ગણવામાં આવે અને એનો કોઈક સારો એવો ઉકેલ કરવામાં આવે કે જેમાં કોઈ જીતે નહીં, કોઈ હારે નહીં. આવી સ્થિતિ છે.
સર, મહાસંમેલન જે ભરાવા જઈ રહ્યું છે અને આપે તો સર શરૂઆતથી જ જે આ મહાસંમેલન છે તેનું વિહંગાવલોકન, પહેલેથી આંદોલનનું વિહંગાવલોકન કરી રહ્યા છો, બંને પક્ષને જોઈ રહ્યા છો, તો રમજુભાનો કોઈ ફોન આપને આવ્યો એવું કઈ છે?
હું આપને પર્ટિક્યુલરલી નામ નહીં, પરંતુ એટલી વાત ચોક્કસ કહીશ કે જે સમિતિના હાથમાં આખું ક્ષત્રિય આંદોલન અત્યારે છે અસ્મિતા પર્વનું, એના કેટલાક વિશ્વસનીય સૂત્રો સાથે અમારો સીધો સંપર્ક છે અને એવો જ સંપર્ક અમારો રાજ્ય સરકારથી માંડીને કેન્દ્ર સરકાર સુધી પણ છે, સીધો ડાયરેક્ટ, નો મિડલમેન.
તો એ શું છે ને અમને જે વિગતો પ્રાપ્ય થઈ છે કે માં આશાપુરા કદાચ જો આપણી ભેરે રહીએ તો બધું જ સારું થશે, જે અત્યારે મળે છે એ પ્રમાણે, પછી સ્થિતિ જે થાય તે, પરંતુ એવી વાત છે સમથિંગ કે ત્યાં અમુક પ્રકારના ઠરાવો રજૂ કરવામાં આવશે. પહેલા ભાષણ કુષણ કરી લેશે, જેટલા નેતાઓ છે પોતપોતાની રીતે ભાષણ કરશે અને સંભવ હશે તો કોઈક બે ચાર એવી સંત મૂર્તિ પણ ત્યાં હાજર હશે. એ સંત મૂર્તિની હાજરીમાં જે ક્ષત્રિય સમાજના નેતાઓ છે એ કેટલીક ભાષણ કરશે, પોતાની મનોવેદના ઠાલવશે શાલીન ભાષામાં. એ ઠાલવા પછી સંતોના આશીર્વચનનો પણ એક દોર આવશે અને સંતો પણ એમ ક્યારેય નહીં કે હવે કામ કરો બધું તમે ભૂલી જાઓ, કાલથી નરેન્દ્ર મોદીના મંજીરા વગાડો, એટલી આ બેવકૂફાઈ વાળી વાતો નથી. બિલકુલ એક તમને કહું, એક પવિત્ર આત્માઓને, એક પ્રેરણાદાયી વ્યક્તિત્વને જે છાજે એવું એ આમાંથી મનોમંથન કરીને અર્ક કાઢશે કે સમાજની વાત રહી જાય, સરકારની વાત રહી જાય અને વાત બધી થાળે પડે. કારણ શું છે કે સંતોનું પણ જેમ છે, વાઢી જો ખૂંદી તો ધરતી ખમે, વાઢી ખમે વનરાય, વેણ કવેણ તો સંત ખમે જેમ શાયરા નીર સમાય. સંતોના હૃદય એટલા વિશાળ હોય છે, સમજી શકે છે સમાજની પીડા પણ અને સંસારની પીડા પણ, એટલે કે આખા દેશની પીડા પણ, એની બધી વાત આને મંજૂર છે. એટલે શું કરશે કે સમાજના જેટલા નેતાઓ જે પણ કંઈ બોલશે એ બધું સાંભળી કાઢીને સંતો પોતાનું મત વ્યક્ત કરશે. એ મત જે છે એ શીતળ ચંદન જેવો ઠંડો લેપ જેવો હશે, એમાં તમારો આક્રોશને ઓછો સ્થાન હશે, બલકે નહીવત હશે. પછી શું થશે, કેટલીક જવાબદારીઓ સંતો કદાચિત સ્વીકારે. એ જવાબદારીઓ એટલે આમ બાહેંધરી નહીં કે નહીતર પછી કાલે વારે અમારે આમ ને તેમ, હું આપણે જેમ કહીએ છીએ કે હું પેન મૂકી દઉં, કોઈ એમ કહે તલવાર મૂકી દઉં, એમ નહીં. એ કહેશે કે અમે સંતના ખોળીએ જીવ છીએ, અમારો કોઈ પક્ષ ન હોય, તમામ બધા છે અમારા સંતો, અમે જેમ સંત બધા જ આપણે ઈશ્વરના સંતાનો છીએ, એ સ્વરૂપે હું તમારી જે લાગણી માગણી જે કાંઈ છે એ હું સરકાર સુધી પહોંચાડશું અમે સંતો, અને એ સરકારના પ્રતિનિધિને પહોંચાડે. હવે એક ચમત્કૃતિ કે ચમત્કાર પણ સંભવ છે કદાચિત, ભગવાન કરે ને જો આવું સારું થાય, માં હિંગળાજે સારું કરે હવનું, આશાપુરા સારું કરે, માં ખોડલ સારું કરે, તો એક સંભાવના એ પણ છે કે જે કોઈ લોકો આ પ્રવચનો કરશે તો સંભવ છે કે કદાચિત એમાં એવો ઠરાવ પણ કરવામાં આવે અથવા તો ડિમાન્ડ મૂકવામાં આવે કે જે પુરુષોત્તમભાઈ રૂપાલાથી જે પણ બોલાઈ ગયું હતું એ એક જાહેર કાર્યક્રમમાં બોલાઈ ગયું હતું અને એણે જે ક્ષમા માગી છે એ જે તે રીતે ઇન્ડિવિજ્યુઅલી પણ છે અને એક ચોક્કસ ધડા સુધીમાં છે, તો એ બંનેને બદલે જો સંતોને કદાચ કહેવામાં આવે ત્યાં પ્રવચન દરમિયાન સંતોને કહેવામાં આવે, જે રીતે ત્યાં પણ એવું થયું હતું ગોંડલમાં પણ કે પરસોત્તમભાઈ રૂપાલા કાં તો આજે એટલે કે સંમેલન ચાલુ સંમેલને, કાં તો ચાલુ સંમેલને પરસોત્તમભાઈ રૂપાલા અહીંયા આવે અને ક્ષત્રિય સમાજની જાહેરમાં બુદ્ધિપૂર્વક માફી માગે, એવો ચમત્કાર સંભવ છે. અને કદાચિત ઈશ્વરે ધાર્યું અને સારું હશે તો એ પણ સંભવ છે કે પરસોત્તમભાઈને ક્યાંકથી બોલાવવામાં આવે ખરા, કારણ કે આપણે જાણીએ છીએ પરસોત્તમભાઈ તો રાજકોટમાં જ પ્રવચન અત્યારે એનો પ્રચાર કરી રહ્યા છે, એટલે એ શક્ય પણ છે. અને અથવા તો નરેન્દ્ર મોદી, વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે 22મી અહીંયા રાજકોટ આવવાના છે અને ત્યારે જે મિટિંગ થવાની છે જાહેર સભા, એ જાહેર સભામાં જે વાત કરે તે, પરંતુ ત્યારે ક્ષત્રિય સમાજના અગ્રણીઓ, સંતો, મહંતો અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, આ લોકોની પણ એક સંયુક્ત બેઠક મળે અને સમાજને સંતોષ થાય એ પ્રકારની ક્ષમા યાચના. વડાપ્રધાન તો અત્યારે રાજા જ ગણાય ઓબ્વિયસલી લોકશાહીમાં, તો એ રાજાની હાજરીમાં આ પ્રકારનું સમાધાન થાય તો હું નથી માનતો કે જે રાજવી ઘરાનાનો આખો ક્ષત્રિય સમાજ છે એ આ વાતને ઉવેખે, કારણ કે સમજે છે કે રાજાના માન રાખવાનું પણ હોય છે, આપણે બધા જાણીએ છીએ. એટલે આ બે પ્રકારની વ્યવસ્થા અમને જાણવા મળી છે કે સંભવ છે કે આવું થાય, અને આવું થાય તો અત્યારે જે મુશ્કેલી સર્જાણી છે, જે કંઈ ઉત્પાત મચ્યો છે એ શાંત થઈ જાય અને ભારતીય જનતા પાર્ટીની પરંતુ સમૂચા ભારત માટે સારું એક આપણને સંકેત કે શુભ ચિહ્ન મળશે.
સર, શરૂઆતથી જ ક્ષત્રિય સમાજની એક જ માંગણી રહી છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થાય અને સામે અત્યારે રૂપાલાએ જે છે પ્રચાર પણ શરૂ કરી દીધો છે. રાજકોટમાં એક બાજુ જે છે મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે તો બીજી બાજુ પરસોત્તમ રૂપાલા દ્વારા જોરશોરથી પ્રચાર પણ કરવામાં આવે છે. આમાં ક્યાંક ને ક્યાંક ભાજપ મક્કમ દેખાય છે સર.
પણ એ મક્કમ સારું નથી સાહેબ, કદાચ દેખાતું હોય તો પણ એ મક્કમ સારું નથી. તમારા આપણા પરિવારમાં પણ કંઈક પ્રોબ્લેમ થયો હોય, સાચું ખોટું જે હોય તે, પણ પરિવારના હિતમાં કોકે ઢીલું મૂકવું પડે તો જ એ વધુ સારું થાય. એમ તમે મક્કમ છો, ઠીક છે, તમારી પાસે વોટ છે, એટલે કે મત તો છે ને, તમે જીતી પણ જશો કદાચ, માની લઈએ બે ઘડી, પરંતુ ખોટ ઈ ખોટ. પાઘડિયું 50 વાળી વાત હું કહું છું, કાણે આવે એ જુદી પાઘડી હોય અને પ્રસંગે આવે એ જુદી પાઘડી હોય. પ્રસંગે આવે તો પાઘડી આટાળી હોય, કાણે આવે તો ફાળિયા માથે ઓઢ્યા હોય. એટલે એ જે વાત તમે કહો છો કે અડીખમ છે કે મક્કમ છે, એ મક્કમતાની કોઈ કિંમત નથી. તમને સમાજ સ્વયં તમારી આગેવાની લેવી જોઈએ, તમારી રક્ષા કરતો સમાજ આવતો હોય એની એક મજા છે. પાઘડિયું 50 આટાળી, એક એને એક ઘોડો ને અસવાર, મીઠને ભાળું માંગડો, એમ કહેવું પડે. એના કરતાં બેટર છે કે તમારે કહેવું પડે જાજી ફૌજમાં જીકવું મરવું એક જ વાત, તુફાની હાલતમાં તમે થઈ શકો, સારી વાત. એ કરવા માટે થઈને શું કરવું પડે? આજે તમે કહો છો મક્કમ અડીખમ, એવું કશું જ નહીં. તમે સબકા સાથ સબકા વિકાસ તો નરેન્દ્ર મોદી વાત કરે છે, તો આ સબકા સાથમાં આ શું કામ અલગ રહીએ? એટલે તમારે અત્યારે એમ કહેવાની ભારતીય જનતા પાર્ટીએ જરૂર છે કે ભાઈ હજી અમારાને થોડી ખામી છે, ભલે બાકી બધો જ સમાજ અમારી સાથે છે અને અમને ઓવરણા લઈ રહ્યો છે અમારા, પરંતુ જ્યાં સુધી આમાં ક્ષત્રિય સમાજ દેખાતો નથી ત્યાં સુધી મને એમ લાગે છે કે સમથિંગ is wrong, મજા નથી આવતી. આપણે કહીએ ને એના જેવું છે. તમે મીઠું શાક ગમે તેવું લાલ ચટક રીંગણાનું બનાવો, પણ મીઠું ન હોય તો એ જે મોળું ભોંભળું લાગે, એને આખો કલર વયો જાય, રીંગણા બાકીનો બધો સ્વાદ બેકાર લાગે. એમ આ પણ જે તમે કહો છો એ ક્ષત્રિય સમાજ વગર લાગે છે મને મોળું, એવું એણે બોલવું જોઈએ. પણ મને એમ લાગે છે કે ભારતીય જનતા પાર્ટીનું જે એના સલાહકારો છે અથવા તો એના જે અત્યારે સાથીદારો હોય છે એ લોકો કાં સમજાવવામાં નિષ્ફળ ગયા યા તો બુદ્ધિપૂર્વક અવળે માર્ગે હોય એવું લાગે છે. કારણ કે અત્યારે હુંકાર કરવાની જરૂર નથી. અત્યારે તો કહેવું પડે એમ છે કે ભાઈ અમે તમારા છીએ, તમે અમારામાં ડોક્યું કરો. પરસોત્તમભાઈએ કહેવું પડે એમ છે કે ભાઈ મારાથી આ બોલાઈ ગયું ભૂલ એ માફ કરો, બે ઘડી ભૂલી જાઓ, પરંતુ તમે મારો પાસ્ટ એટલે મારો ભૂતકાળ, મારો એટલે ભારતીય જનતા પાર્ટીનો, એનો ભૂતકાળ તમે તપાસો અને તમારો ને અમારો નાતો છે તે તમે જો. મુજ તણા ખારા નીર જોઈને મોં ન ફેરવ મરજીવા, મારા તળિયા તપાહી જો તને કુબેર વામણો લાગશે. તમે જુઓ ભાઈ સાહેબ, તમે આમ કિનારે ઊભીને ન બોલી નાખો મેં કંઈક બોલ્યું છે એટલે મારાથી બગડી ગયું એટલે આખું તમે કાકાને ભાળો કુટુંબને સમજી શકો એમ છો. એટલે તમે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે કાકા છે નરેન્દ્ર મોદી, એના કારણે તમે એનું કુટુંબ આખું સમજી શકો એમ છો. એટલે આવી થોડીક ધરપતવાળી વાત એને કરવાની જરૂર છે. હોશિયારી કે મક્કમ અડીખમ એવો ઉછાળો કરવાની જરૂર નથી. તો ખરેખર આ સમાજ ઉદાર દિલનો છે, આ સમાજ વિશાળ વિરાસત ધરાવનારો છે, એ 100% તમને ક્ષમ્ય ગણશે, પરંતુ એને સંતોષ થાય તો વાતોથી કે શબ્દોથી કે બીજી કોઈ રીતે એને તમે ખાળી શકો નહીં અને એવો પ્રયાસ કરવો ન જોઈએ. આ તો બાકાયદા હૃદયની વાત છે, ગીતાજી ઉપર હાથ મૂકીને કરવું પડે એવી વાત છે. અને કાં તો માં ખોડલની કે માં આશાપુરાની હાજરીમાં એ વાત તમારે એની સાક્ષી આ વાત કરવી પડે એમ છે. ઉલ્લુ બનાવવાનું કાંઈ નહીં હાલે.
સર, છેલ્લો પ્રશ્ન કે અત્યાર સુધી અનેક સંમેલનો થયા છે ક્ષત્રિય સમાજના અને હવે મહાસંમેલન ભરાવા જઈ રહ્યું છે, તો આ મહાસંમેલન કઈ રીતે અલગ પડે છે અને ત્યારબાદ શું થઈ શકે છે?
પહેલી વખત આ મહાસંમેલન એ રીતે અલગ પડશે કે એમાં સંયમ છે ને એ કેન્દ્રમાં છે, અન્યથા સંઘર્ષ હોય છે કેન્દ્રમાં, કારણ કે ક્ષત્રિય સમાજ છે એટલે સંઘર્ષ કરતા સંયમ, મર્યાદા, લજ્જા, માન, મર્તબો, આ બધું જે છે એ પહેલી વખત આમાં થઈ રહ્યું છે ને એને પ્રાધાન્ય આપવાનું આયોજકોએ પણ કીધું છે કે અમારે ખાંડા ખખડાવવાના નથી, અમારે તમારા હૃદય વલોપવાના છે. એટલે હે સરકાર, તમારાથી જે ભૂલ થઈ છે, તમારા દ્વારા જે ભૂલ થઈ છે એ અમારી વેદના અમે અહીંયા શાલીન ભાષામાં વ્યક્ત કરીશું અને એ વેદના હૃદયની છે, ખાલી કાનથી સાંભળવાની વાત નથી, કારણ કે કાનથી સાંભળી એક કાનથી બીજા કાને કામ તમે કાઢી શકાય. હું હૃદયથી વાત કરું છું, તમારા હૃદયથી જ એ વાત સાંભળવી પડશે અને એનો નિવેડો લાવવો પડશે. એટલે આ પ્રથમ એવું સંમેલન થવા જઈ રહ્યું છે હિન્દુસ્તાનના, આપણા ક્ષત્રિયના હિન્દુસ્તાનના ઇતિહાસમાં ક્ષત્રિયોના, કે જે સંમેલનને તમે એક જુદા એંગલથી પણ યાદ કરશો, એની શિસ્તથી, એના મલાજાથી, એની મર્યાદાથી, એના સંયમથી, કારણ કે આવનારો માણસ ત્યાંથી જ્યારથી પણ બજારમાંથી આવતો હશે, બહારગામથી લોકો આવતા હશે રતનપરથી, તમને ક્યાંય આછકલાઈ જોવા નહીં મળે, ક્યાંય તોફાન મસ્તી જોવા નહીં મળે, ક્યાંય ગાળી ગલોચ જોવા નહીં મળે, ક્યાંય તમને અમુક પ્રકારના સૂત્રોચ્ચાર ભડકામણા જોવા નહીં મળે. વધી વધીને મા આશાપુરાની જય હો, જય માતાજી, આ પ્રકારના સૂત્રોચ્ચાર સાથે લોકો આવશે. એટલે પહેલી વખત તો કહું છું કે આ સંમેલન જે છે એ દુનિયાના અત્યાર સુધીના જે ક્ષત્રિય સમાજના આપણે જે મગજમાં ફીટ બેસીને બધા લોકો જોઈ રહ્યા છે કે આવું જ હશે, ક્યાંક તોફાન થશે, એના કરતાં શિસ્ત સંયમવાળું છે, અલગ પ્રકારનું સંમેલન છે. અને એ વાતને ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ સરકાર હોય, એણે બિલકુલ હૃદયસ્થ કરવી પડશે કે આનો ગુજરાતી એ છે કે એ લોકો એમ કહે છે કે હજી અમારી પાસે બારી છે, જો સમાધાનની તમે ખોલવા ઈચ્છતા હો તો.
તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર, જેમનું કહેવું છે કે આજ સુધી ક્ષત્રિય સમાજના જે ઇતિહાસ છે તેમાં ક્યારે આવું આંદોલન થયું નથી. ત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું vaatgujarati પર.